અધિકારી હોય તો આવા વેશપલટો કરીને સ્ટિંગ ઓપરેશન કર્યું. નિયમો વિરુદ્ધ થતી હતી કામગીરી. સરકારી કામ અને એક ધક્કામાં પૂરું થાય એવું ભાગ્યે જ બનતું હોય છે, પરંતુ ગુજરાતમાં કદાચ આ પહેલો કિસ્સો હશે જ્યાં સરકારી કચેરીઓમાં થતી હેરાનગતિનો પર્દાફાશ કરવા માટે સરકારી અધિકારીએ જ વેશપલટો કરીને સ્ટિંગ ઓપરેશન કરી સમગ્ર હેરાનગતિનો પર્દાફાશ કર્યો છે. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ચોતરફ આ અધિકારીની પ્રશંસા થઈ રહી છે. આવો વિગતે જાણીએ શું છે સમગ્ર મામલો. ધોતિયું અને માથે ટોપી પહેરી પહોંચ્યા અધિકારી. વાત જાણે એમ છે કે પંચમહાલના ગોધરામાં જિલ્લા પુરવઠા અધિકારી એચ ટી મકવાણા પોતે અરજદાર બનીને સેવા સદનની કચેરીમાં પહોંચ્યા હતા. તેમણે ધોતિયું અને માથે ટોપી પહેરી હતી, જેથી એક નજરે કોઈ પણ ઓળખી ન શકે કે આ કોઈ અધિકારી હશે. એવા સેવા સદનમાં તપાસ દરમિયાન તેમને જાણવા મળ્યું હતું કે રેશન કાર્ડની તમામ પ્રકારની કામગીરી માત્ર ત્રેવીસ રૂપિયામાં થતી હોવા છતાં સોગંદનામું, બેંક ચલણ સહિત માટે રૂપિયા ત્રણસોનો ખર્ચ અરજદારને કરવો પડે છે. અરજદારો પર આર્થિક બોજો. સરકારી નિયમ અનુસાર રેશન કાર્ડ સંબંધિત તમામ પ્રકારની કામગીરીમાં સોગંદનામાની જગ્યાએ નિઃશુલ્ક સ્વઘોષણા પત્ર લેવામાં આવે છે, છતાં અરજદાર પાસેથી ખોટી રીતે રૂપિયા બસો પચાસનો એફિડેવિટ ખર્ચ કરાવવામાં આવે છે, જેથી અરજદારો ઉપર વધારાના ખોટા ખર્ચનો આર્થિક બોજો પડતો હતો. સૌથી મહત્વની વાત તો એ છે કે નાયબ મામલતદાર સહિત સંબંધિત કર્મચારીઓને નિયમોની જાણ ન હોવાની હકીકત પણ સામે આવી છે. બડે બાબુએ શોકોઝ નોટિસ પાઠવી સમગ્ર તપાસમાં સામે આવ્યું હતું કે જોગવાઈ વિરુદ્ધ કામગીરી થતી હતી. અરજદારો પર ખોટી રીતે આર્થિક બોજો નાખીને પરેશાન કરવામાં આવતા હતા. સરકારના ઠરાવ વિરુદ્ધ કામગીરી કરનારા ગોધરા શહેર અને ગ્રામ્ય મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા સંબંધિત પુરવઠા વિભાગના ઓપરેટરોને શોકોઝ નોટિસ પાઠવી જવાબ રજૂ કરવા જણાવવામાં આવ્યું છે. વેશપલટો કરીને પહોંચેલા બડે બાબુની હકીકત સામે આવતા ભર શિયાળામાં અધિકારીઓને પરસેવો છૂટી ગયો હતો, તો બીજી તરફ અરજદારો અને સામાન્ય જનતા અધિકારીના આ પગલાંની વાહવાહ કરી રહ્યા છે. T V eighteen news, Panchmahal.